સંજેલી બસ સ્ટેશન પર કચરાના ઢગલા, મુસાફરો અને સ્થાનિકો પરેશાન, રોગચાળાની ભીતિ. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના મુખ્ય મથક સંજેલી ગામનું બસ સ્ટેશન હાલ ગંદકીનું કેન્દ્ર બની ગયું છે. બસ સ્ટેશનની બરાબર બાજુમાં કચરાના મોટા ઢગલા જોવા મળી રહ્યા છે, જે કારણે આસપાસના વિસ્તારમાં દુર્ગંધ ફેલાઈ રહી છે અને અહીંથી પસાર થતા મુસાફરો તથા સ્થાનિક રહેવાસીઓ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. આ પરિસ્થિતિના કારણે રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ વ્યક્ત થઈ રહી છે. રોજ હજારોની સંખ્યામાં મુસાફરો સંજેલી બસ સ્ટેશન ઉપયોગ કરે છે, પરંતુ કચરાના ઢગલાને તે કારણે ફેલાતી દુર્ગંધથી તેઓને ભારે અગવડ પડે છે. ખાસ કરી નાસ્તાની દુકાનોની નજીક આ ગંદકી હોવાના કારણે મુસાફરોને ત્યાં ખાવા પીવામાં પણ અચકાટ થાય છે. કચરાના ઢગલાના કારણે રસ્તા પર ઢોર ઢાંખર, ગાય અને બળદ પણ ખાવા માટે આવે છે, જે કારણે ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે. સ્થાનિક રહેવાસી રામચરણના જણાવ્યા અનુસાર આ કચરાના ઢગલા ક્યારે સાફ થશે તે એક મોટો પ્રશ્ન છે, કારણ કે રોજ બસ સ્ટેશન પર આવતા લોકોને આ ગંદકી અને દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. આ પરિસ્થિતિ અંગે સ્થાનિકોમાં તંત્ર સામે રોષ જોવા મળી રહ્યો છે. પ્રજાના આરોગ્ય અને સુવિધાની જવાબદારી તંત્રની છે, ત્યારે આ ગંદકી તરફ દુર્લક્ષ સેવામાં આવી રહ્યું છે. હવે જોવું એ રહે છે કે તંત્ર ક્યારે જાગૃત થઈ આ ગંભીર સમસ્યાનું નિવારણ લાવવા માટે જરૂરી પગલાં ભરે છે. આશા છે કે સત્વરે સફાઈની કામગીરી હાથ ધરાય અને લોકોને આ મુશ્કેલીમાંથી રાહત મળે. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા સાથે વિજય ચરપોટ, BHARAT NI ASMITA, Sabarkantha.